છોકરા નેહાળ જવાનું હેડ 11 વાગ્યા.
આ તો રવા દો આમાં.
એટલે પો દાડે ઘેર છો તું.
આમાં આજ તો એક જ દાડો રજા પાડી.
ઊભો ઠેલો તો બરાબર થોડો નેહામાં.
અરે રવા દે. આખું દાડો નેમ જા જા કરવાનું હોય.
અરે નેહામાં હેડ.
સાહેબ મારું કોઈ કોણ
હો માં લે પકડ, ઠેલો પકડ હેડ.
તમે માતા જતા હોય તો તાન
હા
આ ઠેલો મેળો નવો લઈ આવવાનો.
હેડ. આ નવો લાવ્યો હેડ. નેહામાં હેડ, હું મેળવાવું.
આ જૂનો લઈને આવ્યો.
હેડ હેડ નેહામાં હેડ.
આ નહીં વાંધો નહીં મારે.
નહીં કેમ જાઉં? હેડ, આ પોત દાડે ઘેર છે ને ખબર નહીં પડતી. હેડ કે હું રોવું પેલા નેના છોકરા જેવું હું રોવું, કોઈ ખબર પડે કે નહીં?
સાહેબ મારો મને.
અરે સાહેબ હું મારતા તો હમ ઠેકણા હો મારા ઠેકણા, તું ઠેકણા હો મારતા.
તમે આવો ને એટલે ઘેર આવતો રહું.
નિહાળ નહીં જતા, નિહાળ નહીં જતા, નિહાળ નહીં જતા.
અરે દર્શા જેવું કરો.
અલે આ યાર 5 દાડાથી નિહાળ નહીં જતો.
આ મારા ઠેકડો નહીં જતો બહુ દાડા શું દા દાડે મને સાહેબનો ફોન આયા કરે મારા ઉપર કે તમારા છોકરાને તો મેં કીધું રોજ છોકરો આવે મારા વર્ષે છે કે જો જોયા તો મિલ્યાવ કીધું.
મને લાગે એનો છોકરો તમારો મને શીખવાડે હ,
તમારો છોકરો મારા છોકરા શીખવાડે.
તમારો છોકરો શીખવાડે.
અલ્યા
અરે મને શીખવાડો. અરે
હા મારો છોકરાનો તો તમારા છોકરા છે
હા, એનું ચમ નામ લોહી, એનું ચમ નામ લોહી.
આ કાકા મારા તો
મારે તમે ના મારો. તું તારા છોકરા માર, મારા છોકરા તો અડવાના હતા તારા છોકરા ભૂલવા.
પણ હું કહું ફરી ગમે તે બેવાને મેલ લઈએ નિહાળમાં
હું જાઉં છું. આ ઠેકડા તો મારી મારી મિલ્યા હો સાહેબમાં જો હેડ
તો હું એ મેલવા જાઉં હું.
નહીં જાઉં.
હેડ હેડ
નહીં જવું કાકા, નહીં જવું આ તો આ આ
હા હેડ ખબર પડી.
આ મુજે જા.
અરે તમારો
હું કહું હફળો, આ બે જતા રહ્યા નિહાળ, તું ઓન બે નિહાળ મેકલી દઈએ, તમે બે જતા રહી ગયો.
હવે જતા રે. હવ મેં કીધું જો જો ઠેકડા જો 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 દાદા જો રહ્યો તો ઘેરાન તમારા પડાય કોઈ નો કોઈ હેડ જાઓ.
હા અમે બે જીયો. હવે જતા રહીએ. હા હા
જો નિહાળ જો.
આગળ જઈને ને બે કંબાવા એમ જતા રહ્યો.
અને પેલું લાયો કોઈ ખાવા
ખાવાનું તો નહીં આવે.
પૈસા હે તો કોક લેશું આપણે.
હા આપણે ગલ્લાઈ પડી કોલાઈને ખાઈ.
પેલા તલાવમાં જઈને બેસી હાચી જ ને.
હા તે ધીમે આખું દાડો ભણ ભણ કરવાનું.
આ બાપો રોજ ને આમાં મેકલી દે, મને તો કંટાળો.
ના હું તો જવું જ ના.
સાહેબ છે મારી પણ
તાન છાટ છાટ મોટી મેન તો મેલી હતી મને એક દાડ જતો તે
તાનું હું તો કોઈ લેસન જ કરતો નહીં.
મેં એ બધું બંધ કરી દીધું.
ખાવ તાનું હા
કઈ દે યાર કહો પોણી વાળી દે કહી દઉં.
આટલે મજા આવે હો.
ચોયલું મસ્ત હો.
આટલે બેહી જો આપણને હા પપ્પા એની જોઈએ કે કોઈ નહીં જોઈએ કે બરોબર ને.
તાન સાહેબ ના આવે આટલા તો.
આટલે બેહી
આ કોણ હાલે?
આરો કરો લે આટલા
એટલે હું યાર તો ને આને જો લે.
એ આ તો પેલો અલે ઓ એ રહ્યો છે.
આપણે આમ નહીં ભણતો ચોથામાં એ રહ્યો
તું એ કર્યું
એટલે આ તો ને આને જો બે એનો ચમ કે સાહેબ માર માર કરે, ઓટીએ ને ઓટીએ માલ.
બે વખત બે બે બે
મને માર્યા ને એટલે અમે હા
તો આ તો બે રહ્યો કે તૈયા.
આટલા જો.
તમે તો લેસન નતું કર્યું ને, એમાં તો રવા દીધું આજ તો.
હા.
તાર સાહેબ રોજ માર માર કરો થોડું ચાલે.
આજે સાહેબ મારવાના હતા પા.
હા.
આજે તો બહુ મારવાના હતા.
તાર અરે ભાવ વધારે લખવા લઈએ અલગ પાવ.
લેસન બાકી એ પાઉ. હોવ, બે બે પાંચ, બે વખત પાંચ લખવાની.
એ નહીં, તું ખાવાનું લઈ લે કોઈ ખાવાનું.
હા, હું જ ભૂલી ગયો.
અરે અરે, ના, પૈસા લાયા તો પડીકો ખાઈને આવતા રે અમે તો.
તેમ તમે નહીં લે? હા, હું એ લાવ્યો.
તાર
બરાબરની ભૂખ લાગી છે મને તો.
હું કહું પણ કોઈ ખબર ના પડી જાય મારું હવે તો કોક
મને લાગી.
ઓહો.
પાવ ચોપડું થઈ જાય.
ઓહો, અને હવે બોલો, ખબર પડી જાય ને તો ધોલાવશી.
અરે નહીં, આ તલામાં તો બાવળે કાપે લાકડો લેવા આવું બધા પા.
ઓહ,
લાકડો લઈ આવ તો હોટાવું ને.
ઓહો.
ઓય મસ્ત અડ્ડો બનાવી દેવો, બે વાત થાય ને આપણે રોજ રોજ.
હા હા, હવે તે
આ બનાવી દો અધર
હા,
ઓય ઉપર જ બનાવી દીધી.
મજબૂત બની જાય. આપણે અધર ચડી જઈએ એટલે કોઈ ખબર ના પડે.
હો, ચડી જ જઈએ. હો લે.
ઓય ઠેલા બેસી લ્યો,
હો, ઓય મેલ દે.
મારો પેલો એ નેનો.
હું પેલા ચડી જાઉં હો.
હા, ચડી જા.
મસ્ત, કોઈ આવે તો આપણને ખબર પડી જાય. આવી જાઓ હવે તમે બે બે
હા, અલે હું તો ચડી જ નહીં શકતો.
એને ચડાઈ દેજે પીંછા.
હા હા.
આ ઠેલા રે ને મમ્મી લે, કોક આવતું છે પાછું જોઈ જાય કે ઠેલા કોક ના દે, છોકરો ના હોય એટલે.
ઓહો.
ઓલે.
એટલે અંતા દે, પેલા ઝાલમ કાલ દે.
ઓય જામ લે.
હા, એટલે દેખાય નહીં.
બરાબર.
હા, બસ અમાર આવતો રે.
બરોબર બરોબર.
ચપ્પલ જ આવવાના પાસે કાલ દે.
પેલા મેં લેવો ભાઈ.
હા, મેલે મેલે.
હા, પેલ બાજુ લે એટલે દેખાય ના. બસ એટલે મેં લે, એમાં એ તો નહીં ખબર પડે. બસ આમાં તું ચડી જાય એટલે કોઈના આવતા આવતા ફટફટ ચડી જા.
ચડી જા. હવે કોઈને આવવાના, ફટાફટ ચડી જા. આવડા ચડજે પાવ.
ઓવો પડી ના હો.
કે તો આગળ ભાગી પડ્યો હોય.
તું ટેકમ બે એક.
ચોકન.
તું તો બે.
પેલા નહીં, આપણે કોન્ટ્રાક્ટી પંચાયતના હડકા બાવળખા ને એ બધા કાપવા લેતા.
હોવા. તે આપણે બાઈને લેતા આવીએ હડો.
એટલે બાણ આ શિયાળો આવે ને તે તાપવા થાય અને કોક કોક બનાવવા થાય, તુવેરો બુવેરો.
તાપા થાય. કશો વાંધો નહીં. અરે લઈ આવીએ હડો, પડ્યા છે.
તાર કોક લઈ કરલો હેડો.
હડો હડો હડો.
એટલે કોક કરીએ રાગ રાગ નવરા તો કોક તો કરીએ યાર.
હોવા.
તાર આ બધા બાણ તો બહુ પડ્યો જો કે.
મજા આવે. આ બધા બાયને બાયને જ છે કે બધા કાપી કાપીને નાખ્યા છે ને.
હા, તાર આ પેલો પડ્યો. અરે ભાઈ હારો ને ભાઈ.
અરે સગનજી,
હા,
આ ઠેલા હાના પડ્યા?
ઓલે આ પેલો ચંપલે પડે જુઓ.
આ બાજુ આવો આવો આવો.
ઉભા રહો. હા, જુઓ જુઓ કોક. હા
ત્રણ ઠેલા છે ના, ત્રણ જણાનો ચંપલ છે.
હે હે, હા જુઓ આ થેલા. હા, ઓહો, અલે આ તો છોકરાનો દફતર.
અરે આ હારા નાવા બાવા જ નહીં પડ્યા
હા, તાણ જુઓ. હાય
તો દેખાય.
નહીં.
જુઓ, કોકનો છોકરો હે.
જોઈએ જોઈએ.
હા,
અરે તો દેખાતા જ નહીં મોય.
આ તો બધું પોણ છે મળી રહ્યો.
આ તો તળાવ બહુ ઊંડું છે.
હા હા હા.
હોવે.
અને જો પેલું હું કોક હલણ
અહીં મોય રહ્યું ને કોક હલે છે ને.
હે છોકરો પણ કુડો પે તપાસ કરું પે ગોમણ કોમો કાળો ગજબ થઈ જાય યાર.
એવું?
તાણે અરે ગોમમાં કોઈને મોઢું બતાવે લાગ નહીં રે આપણે તો.
હારું આવડું મોટું તળાવ છે ને, આ ચંપલ પડ્યા છે ને ઠેલાય પડ્યા છે ને, હવે ચો હરજો દફતર જોઈએ હરજો.
હા, એમ નહીં તો જલ્દી જુઓ તો કોકને આપણે બોલાવતા ફાવે યાર. અને ગોમને ભેગું કરવાનું હ, ખબર હા?
દફતર ચેક કરીએ હડો.
હેજો આ ચંપલ તો ઓળખો,
ના ચંપલ તો નહીં ઓળખાતા, ઠેલા જો.
જોજો જોજો. અલ્યા આ ઠેલો રહ્યો ને પેલા અમરજી છોકરાનો. હા
એટલે હોવે અમૃતજી છોકરાનો ઠેલો હોય.
હા.
હોવે
અને અરે પેલો નહીં, પેલો છોકરો પેલો આ હું નામ પેલો દલસંગીનો એક ઈવાનો.
દર્શનજી છોકરાનો હે રે, તો ફોન કરવો પડશે.
હા, અને હવે કોનો? હા
અલે આ તો અમારા છોકરાનો હોય.
હા હાય હાય, ફોન કરો ને કાળો ગજબ થઈ જા.
હોવે. હલો અમૃતજી, અરે આ તળાવમાં આવો આ બાજુ અકણ ત્રણે ત્રણેયના ઠેલા પડ્યા છે ને, મારા છોકરાનો છે, તમારા છોકરાનો છે ને દલસંગજીના છોકરાનો છે ને છોકરા નહીં હોય.
હા બોલો. પણ હું તો નેહા મિલ્યા તમે દર્શની બે હવે મિલ્યા હતા અમે.
અરે હું મેલ્યા હતા યાર, આ તળાવમાં પડ્યા છે, ચંપલ છે, ઠેલા છે, બધું હોય પડ્યું છે.
હા લાવો તમે કે
તમે તળા કરો.
અમે ઈ જ ઉભા છીએ.
હા ઉભા, બે હાલત આવી દર્શુજી બે.
ને કાળો ગજબ થઈ જાય ગયા તો
હાર દલસંગજી લેતા આવો.
હા બે જણ આવી હાલ જ.
હો ઈયન લેતા આવો, હાલ જોણ કરજો.
હા હું લેતા આવું દર્શાજીને.
અરે યાર આ તો તળાવ બહુ ઊંડું છે, છોકરા હોય કાન ચંપલે પડે ને ઠેલાય પડે.
પણ અમે બે બે દર્શુજીને બે અમે મિલ્યા સવારે નેહામાં પકડી પકડી મિલ્યા આવીએ.
આ તો અમે બે જણા હોય લાકડા લેવા આયા હતા, ભાડી ગયા.
હારું. પણ હું કહું, અય વાતો પસંદ કરો, બોલાવજી પેલા કોના.
હાર તમે આવો, હાલ આવજો હાલ આવો.
હાલ જ હાલ જ આયા.
આયા તો ચેટલા રહ્યા તો
કેટલા રહ્યા કઈનો ફોન કર્યો હોય
અડધો કલાક થયો વાંધો તો હાવ નકો માણસ યાર. કોણ છોકરા કોઈ પડી જ નહીં વાંધો.
મારોય મોય છે, મારોય છે મોય.
હા તાણ યાર જો કે આયા.
મારો છોકરો, મારો છોકરો તો ગયો.
અરે આ જો કુના ઠેલા જુઓ તો ખરા યાર તમે.
આ ઠેલા જોવો કે
ઓ મારા છોકરા થેલો આવ્યો તો.
હા
આ વો મારા છોકરા થેલો આ.
આ મારો છોકરો,
આ જુઓ,
છોકરા છે મારા છોકરા.
તમે કોઈ બોલે તા?
મારો છોકરો તો ગયો.
અરે અમે બપોરે હમણાં હવા બે જણા મારી મારી મળ્યા આવીએ
અમે નિહાળમાં મિલવા જતા
ચોકણ મેલ્યા હતા
અરે પણ તમારો સંસ્કાર જ નહીં, મરાતો છોકરો મરાતા છી.
નિહાળમાં.
હા
આવા મારો
અરે
આ ચંપલ ચો પડે જોજો, આ ચંપલ ચો પડ્યો હું
તારા ડૂબી તો નહીં ગયા.
આ 100% તળાવમાં જ ગયેલા સારે.
શીખે જુઓ.
તે તળાવમાં પડ્યા છે.
અરે હું તો જોયું પણ મને તો ખબર નહીં પડતી યાર.
મારા છોકરા જોઈશું.
આમ પેલું બધું હોય
એ તો મોય આડ્યો ફરું છું.
હા, એટલે આ જો પણ કોક કારો કોક કોક તો નિધન લ્યો.
હોવે. આટલામાં પેલા દફતર મેલી ને આટલામાં હોવા હોય દફતર મેલે ને તે પેલા હોગો.
ઓહો તો હોગો યાર.
ને આ તો શું છે, ચોક જાળો બાળો પહેરી રહ્યા હોય.
આ જોજો જોજો, મને તમે કે મને ચિંતા બધા થઈ યાર. આ ચંપલ બંપલ જોજો.
અલ્યા તમે મિલો એક ડોક્ટર લઈને ફરી રહ્યા, મિલો.
સગનજી, એ સગનજી, પેલા આજુબાજુ ચેક કરો.
હા, ઓ જુઓ,
આ બેન, આ બેન જોઈએ, આ પેલો કબૂતર એ જુઓ ને, જેમ આમ નાવા જેવું હો.
આ આ આ જુઓ. આ તમે આમાં આવો કે
ભયા, આ છગનભાના રવોભાને તો આયા હી, પણ ભાડી ગયા તો જ્યાં આપણે તો આજે.
એ ઓલે
આ તો મારવાના જબરજસ્ત.
હા, એ નહીં,
અલે પીછા મારી ગયા તો લાલ તોડ ના કઈ નાખ.
હા, બાળી ગયા તો જ્યાં આપણે.
આજ તો જ્યાં
તો હારું એ અંદર જતા રે આપણું
હા,
અને આજ તો નેસાડો તું ભાવ.
પાડે ના.
એ નહીં, અને યાર જઈને તાંજો તો ઉતરતા ના હો.
હા, ઉતરવાનું.
બંધ થઈ જાઓ, થઈ જાઓ.
હા હા, થઈ જજો.
હા, હા,
હા,
હું કહું, આ તો હોગો ને કે પેલા તારું બોલાવ પડશે.
હા, બોલો બોલો બોલો. કરો યાર,
તારું નહીં કરો યા.
ઓહો,
કરો યાર, બોલે આપણે.
કોક કરવું પડે, આમાં અંધારું થવા આવ્યું હો બધું.
તો તમે, હા, તો તમે ઓમ જો, અમે ઓમ જઈએ.
5 વાગ્યા, 5.
હા, તમે આમ જો.
અને જો તમે
હા, હેલો ફટાફટ હોગા આપણે હેડજો. કોક જોઈએ, પેલા ખાડા બાડામાં જોઈએ.
હોવો હો, એ બાજુ જોઈએ હળો.
મારા ઓળખ્યા શીખેલા છોકરો તો સારું કર્યું બાપા. જુઓ તો ખરા કેવું કરી રહ્યા. તો જોવા કાં હોય તો કોઈ નહીં.
આટલામાં તો બધું સંભાળી લીધું, તોય નહીં.
હા, આટલા બધા બાવળિયા અંબાડ્યા, ઓમ અંબાડ્યું, પર આ છોકરો ચોય નહીં. તું આ છોકરો તો જોયા છે.
પેલો પેલો બોલાવીએ હળો.
હા
તો અમે તો આ બાજુ બધા ફરી વળ્યા.
હા, નકવું અંધારું થાય અને આમ કોક તો કરવું પડે યાર.
હોવે,
આવું ને આવું તો ના ચાલે ને, ગોમ ભેગું કરીએ પછી કાણે ઓય કોક કરીએ.
લે હળો. પછી પછી હળો, કે પેલો પેલો બોલાવીએ હળો.
અને હું આ તો યાર ત્રણ છોકરો આપણો તો આખું મંખો લૂંટાઈ જાય આપણા ઘરનો યાર.
લૂંટાઈ જ જાય તાણ.
તાણે ત્રણ છોકરો અમારા ઓળશો હઈને. અને તમે યાર પેલાથી વાનું નહીં પેલું કઈ મોય વખો હ.
આ તો કદી ના જતો, માર તો છોકરો કદી ના જતો, આજ જ જો.
તે પણ આ પેલા અમરજી છોકરો નહીં, એ બેરા વાડ જેલો હોય યાર.
એ રખડેલ છે, એના વાદે મારો યાદ એના વાદે ચડ્યો.
તાણ એ બેરા વાડ છોકરો ગયો હોય, એ અમરજીને મોઢે ચડાવ્યો ને.
આજ તો ખબર છે ઈયોને.
હા, તે મારા ઓળશ્યા ને.
આ બેહી રહ્યા ત્રણ જણા તો હોય છે.
જુઓ, જોજો, કરો ફોન કરો, બોલશો નહીં હાલ હાલ, આપણે કશું કેવું નહીં.
બોલશન, હું ફોન કરું.
એ આજ તો પકડી ગયા.
હલો અમરતજી,
બોલો.
અલ્યા ફટાફટ વૈકણ આવી જો. અરે બાવળિયા ઉપર છે. હલો, બાવળિયા પર બેહી રહ્યા છે ત્રણ જણા, ફટાફટ આવી જો હો.
હા બોલો. તારામાં હાલ જ આવીએ અમે.
ઓવે તળાવમાં જો ઠેલા ઠેલા મેલ્યા તા નીકળ ઉપર બાવળ ઉપર જ છે આ તો.
આ બાજુ નહીં, અમે જઈને આવ્યા દલસુજી.
કોટી લઈને આવીએ.
હાલ જ
હા, તમે ફટાફટ આવો. આવું જ છે.
એવું આ આજે ઓનું શિક્ષા પૂરેપૂરી આલજો હો.
ચોબડા વસોડી નાખો એમ.
ઓવો તારું ઓન ખાવા પડે, કદી આવું ના કરે એટલે ન કહો.
હોવે.
હા, કોટાળી.
કોટાઈ લીધી આજ તો મી.
આટલા આવી છે લે.
તો હલ્યા લે
આ જુઓ, આ જુઓ.
ઉતરો લે.
આહો, ઉતર લે,
ઓય, આ કોઈ મારશો નહીં, કોઈ કોઈ મારતા ના હો.
ઉતર
ભાઈ ઉતરો.
ઓય છોકરો ઉતરો.
ઉતર ઉતર.
એટલે નિહાળ જ્યાં છો તમે?
આજે રજા હતી.
હાની રજા હતી, હાની રજા હતી.
રજાજી ઉતર
ભાઈ ઉતરો,
ઉતર. આ તો એને લાલ કરી નાખું.
ઉતરો,
મેલો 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 ઝાપટો.
ઉતરો, ઉતરો, ઉતરો.
ઉતર લે.
તમે આ નિહાળ જ્યાં છો?
પણ તમે પેલા અમે હું કરો, અમે પેલા તમે પેલું નહીં કે તમે હું મારવા પેલું કરો હો.
અલ્યા પણ જેવા છોકરો હું મારા.
પણ પેલા શીખવાડ્યું કદી તમે?
અલ્યા વાત સાચી પણ ઉતર લે, ઉતર ઉતર.
હા, પેલા કદી પેલું કર્યું હો?
ભાઈ ઉતરો.
ઉભો રે, ઉભો રે,
કાકા મારતા ના, કાકા મારતા ના.
ભૂતર
ઉતર ઉતર ને કે બૈરા મેલું.
પેલા ઉતરાય કે છોકરા ઉતરાય?
આઈ ગયા લાગે.
ઉતરો.
આઈ આજ તો પટા પડી જાય આપડા.
ઉભો રે લે, એટલે ઉભો રે, ત્યાંની ઉભો રે.
ઉભરે.
પકડો પકડો પકડો.
દોડો લે. આ
પકડ જવું.
અલ્યો, આ હવો છોકરા સંભાળો, હવો છોકરા સંભાળો લે. ઓય ઓય ઓય, આ દર્શકજી, આ દર્શકજી, આ લ્યો, આ
ઠેકડા ઠેકડા નિહાળમાં આવ્યો તો લે તું. હા, તમારા છોકરા મારો, તમારા છોકરા મારો.
બોલે તું નિહાળ તો.
લ્યો, તો
ઠેકડા
આ મોટો ગયડો છે, ગયડો તો હેડો થાય. લ્યો લ્યો
ઠેકડા,
ઉભા પૂછો લે, આમાં પૂછો.
લ્યો,
આ પેટ હરખમ લાવો, હરખમ લાવો,
તો યાર તમે
ઓરખમ લાવો, ઓરખમ લાવો,
તમે હરખામ લઈ જાઓ. હેટ ઈ હેટ.
હરખમ લાવો.
ઓમ લાવો.
ઠેકડા
આજે અમારે રજા હતી એટલે.
બસ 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 બસ, ઉભા રહો, ઉભા રહો.
ઠેકડા, હું નેહા મેલી જતો તને તે તું.
પૂછો, દોડતો ના ના કે એકી બુટે ભોય પાડી દે.
હું નિહાળ જવાનું તમને નથી કીધું પેલા?
અમારે રજા હતી આજે.
અરે આમ તો મેલી જતા
સારી રજા હોય
પૂછો પેલા રજા
રજા લે,
તોય રજા નથી.
રજા.
રજાજી. આમાં મેહા મેલી, આ નેહા તો ખુલ્લી હતી.
જુઠ્ઠું બોલા. આ અમરજી તમારો છોકરો જુઠ્ઠું બોલાવે.
આ ઠેકડા નો કે ઠેકડો મારે ને
એને મારા બે રાખ્યો, બે રાખ્યો એટલે
કોને જ કર્યું બધું.
ઓવા
આ એને બધું
ઉભા રહો.
પણ તમે તમારા છોકરા
શીખવાડે અમરજી તમારો છોકરો.
આમાંથી મુહૂર્ત કને
કશું કહેતા નહીં.
કીધું અમે તો
કર્યું?
શું કીધું?
અરે આટલે બે આવ્યો તો
મુરત આટલે બેહી
હું નતો,
અમને કે ને આમને જવું, ને આમને જવું.
હું નતો.
ઠેકડા, આ ઠેકડા વાળા છે.
આમાંથી ઉભા રહો, ઉભા રહો.
અરે બે હોયથી ના હતા.
પેલા લઈને ચિયો આવ્યો.
અરે આટલે બે આવ્યો તો ને અમે ને આમ જતા હતા.
આ રહ્યો જશે.
સાચું કે તું નિહાળ નતો જો, એકલો હોય ચમ બેહી રહ્યો હતો?
સાચી વાત.
હું આટલે બે રહ્યો તો તેરા બે હોયથી આવતા.
એમ ને એટલે ઓય બેહી રહેવાનું તું, નિહાળમાં જવાનું હતું?
રજા હતી.
આજે નહીં રજાતી, હની રજાતી, હની રજાતી.
રજા હતી, રજા હતી. ઓમ હેડ, ઓમ હેડ.
ઓ બોલો, હમુ બોલો, હમુ બોલો.
ઓ બા,
બોલો ઠેકડા, આ ઠેકડા વાળા છે.
કાલથી ને
હા, કાલથી રજા નહીં પાડતા નહીં.
ઓ આને મેલો કે ઓ આને મેલો.
હળો દફતર ગભા વળગાડો.
લો ડોક્ટર લઈ આવ,
હળો ચંપલ ના
ડોક્ટર લઈ આવો.
ડોક્ટર લઈ આવ.
દફતર.
ડોક્ટર લઈ આવો.
દત્ત લે.
તમારો ભા, તમારો જીવ ઉડી ગયો.
હું કહું, કાલથી રજા પાડતા, આજ તો બચી ગયા થોડા.
હા, માતા સોડિયો ગયો હું હવે ઘેર ના રેવાય હો.
હું કાલ તું હે ને આમ જતો રહ્યો, તાર હંગાતે નહીં કરું.
કાલે 8 વાગે જતો રહી નેમજી બે 8 વાગે.
ઓને નહીં લાવવાનું. આજે આપણે બે રાખ્યું તાર એના લીધે બે આપણી.
એ તો જશે. આવ્યો છું બે પવાય. ઓહો,
લેડો લે આયો તમે ઘેર.
આ.
હા પણ.
હવે જતો હવે બાબા પ્રણામ કોઈ.
ટેકરો ઓછા નહીં તમારા અમરતજી હો.
ટેકરો.
અમરતજી, તમારે ટેકરો શાંતિ.